નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 19 એપ્રિલ 2024 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો. રાજ્યમાં હાલ ઉત્તર પૂર્વના ગરમ પવનો ફૂંકાતા ગરમી વધી રહી છે, ત્યારે ચૈત્ર માસમાં ગુજરાતી કાળઝાળ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આકરા તાપની વચ્ચે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગામી જુલાઈ મહિનામાં કેવું વાતાવરણ રહેશે તે અંગેનું અનુમાન આપ્યું છે. આ પરેશ ગોસ્વામીની આગાહી ખેડૂતો માટે ઘણી મહત્વની સાબિત થઈ શકે છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે 2024નું ચોમાસું લાંબુ ચાલશે, તે રીતે ખેડૂતોએ પાક અંગેનો નિર્ણય કરવો. પરંતુ ગ્લોબલ વોર્મિંગને કારણે અને તાપમાન ઓછું જવાને કારણે પાછોતરા વરસાદ વધ્યા છે. પરંતુ આ વર્ષે 2થી 10 જુલાઈના સેશનમાં છૂટો છવાયો વરસાદ હશે. આ 8 દિવસમાં સાર્વત્રિક વરસાદ થાય તેવું નથી લાગતું. આ ઉપરાંત તેમણે જણાવ્યું છે કે વાવણી પછીનો ગેપ કે ઓછા વરસાદ આપણે માની શકીએ છીએ, જો કે તેનાથી ખેડૂતોને નુકસાન થવાની ભીતિ નથી. તેમણે એમ પણ જણાવ્યું છે કે 17 જુલાઈથી સારા વરસાદના યોગ ગણી શકાય. 17થી લઈને 29 જુલાઈનું જે સેશન હશે તે 12 દિવસનું સેશન હશે. આ દિવસોમાં ધોધમાર ભયંકર વરસાદ હશે. આ દરમિયાન પડનારો વરસાદ 4થી 5 વર્ષના તમામ રેકોર્ડ તોડી નાખે તેવી સંભાવના છે. 2024નું ચોમાસું લાંબુ ચાલશે, તે રીતે ખેડૂતોએ પાકનો નિર્ણય કરવો. પરેશ ગોસ્વામીએ અન્ય એક વિડીયોમાં જણાવ્યું હતું કે છેલ્લા 5-7 વર્ષથી પ્રી મોન્સૂન સાયક્લોનની સંખ્યામાં વધારો થયો છે. ચોમાસા પહેલા બનતા વાવાઝોડાની સંખ્યા વધી છે. આ વખતે ચોમાસા પહેલા એક વાવાઝોડું બને તેવી સંભાવનાઓ હાલ ઊભી થઈ છે. હાલની હવામાનની સ્થિતિને જોતા લાગી રહ્યું છે કે 2024માં ચોમાસા પહેલા સાયક્લોન બની શકે છે. જો સાયક્લોન બનશે તો 20 મેથી લઈને 5 જૂન એટલે કે આ 15 દિવસના ગાળામાં અરબી સમુદ્રની અંદર એક સાયક્લોન બની શકે છે. જો કે આવું કોઈ ફાઇનલ નથી, પરંતુ અત્યારની હવામાનની સ્થિતિ એવું સૂચવી રહી છે કે સાયક્લોન બનવાના ચાન્સ છે. અલનીનો અંગે જણાવતા તેમણે જણાવ્યું કે ઓગસ્ટ 2023થી અલનીનો સક્રિય છે અને આપણે તેની સાથે હવામાનની વિપરીત પરિસ્થિતિ સહન કરી રહ્યા છીએ. ઓગસ્ટ 2023થી પણ હવામાન અનિયમિત જોવા મળ્યું છે. શિયાળો સામાન્ય કરતાં ગરમ રહ્યો અને ઉનાળો સામાન્ય કરતાં વધુ ગરમ જોવા મળી રહ્યો છે. મે મહિનો પણ સામાન્ય કરતાં ગરમ રહે તેવી શક્યતાઓ છે. જો કે ચોમાસા સુધી અલનીનો ન્યુટ્રલ થઈ જશે. ચોમાસું 30થી 45% જેટલું આગળ વધે પછી લાલીના પણ સ્થાપિત થશે, એટલે ચોમાસું લાંબુ પણ ચાલશે અને સારું પણ થશે. પરંતુ સાયક્લોન બનવાનું મુખ્ય કારણ તાપમાન હોય છે. દરિયાઈ તાપમાન 28થી 29 ડિગ્રી કરતાં ઓછું જાય ત્યારે સાયક્લોન બનવાના ચાન્સ વધી જતા હોય છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.